અમાર ભૂરો છે ને, ભૂરાના લગ્ન થયા ને, લગ્ન પછી 15 દી થયા ને, તે ભૂરો ને ભૂરો ને બાપા બેઠા હતા. ત્યાં એક ભાઈ આવતા હતા, તે ભૂરાએ કીધું, બાપા કોણ આવે આ? ભૂરાને મૂળ તો બીક હું કે તેડવા નથી આવતું ને કોઈ એમ. એટલે ઓલાએ કીધું કે બેટા આ એ છે ને શેઠ આવે છે. શેના શેઠ? એ કે તારા લગ્નમાં જે આપણે સ્વીટ મીઠાઈ લાવ્યા ને એ ઉધાર લાવ્યા હતા. અને જો બેટા આમાં કેવું હોય, તારા લગ્ન થયા એટલે તારા ઘરમાં રાણી આવી અને મારા ઘરમાં ઉઘરાણી આવી. બેટા લગ્ન હોય ને એટલે દીકરાના ઘરમાં રાણી આવે, વરના બાપને ઘરે ઉઘરાણી આવે. ઓકે બાપા. કે બાપા પણ ઉઘરાણી? કે હા બેટા આપણે મીઠાઈના બાકી છે. કે કેટલા દેવાના છે? તા કે 35,000 રૂપિયા. તો ભૂરો પાછો તોતડો હતો, હામાં પાંતલી ન લઉં તો ભૂલ્યો નહીં. અરે બેટા એનું ખાધું છે, હામાં થોડા નહીં નહીં, હામાં ન લઉં તો ભૂલ્યો નહીં. તમારે છે ને ચાપાની પાસે મને એટલું પૂછવાનું, હું પૂછું ને કે આ મહેમાન કોણ છે, ખાલી પરિચય દેજો, અને હામાં ન બતકાવી લઉં ને તો ભૂલ્યો નહીં. ચાપાની પાસે. પછી ભૂરાએ કીધું બાપા કોણ મહેમાન છે? એ કે કીધું બેટા આ છે ને આપણે જે આ ગુલાબ જાંબુ રબડી લાવ્યા હતા ને એ આ શેઠ છે, આ પૈસા લેવા આવ્યા. ઓલા રબડી ને ગુલાબ જાંબુ એ આપણે બધા જમ્યા, મહેમાન જમ્યા, આખું ઘર ઝાલા ઉલટી થયા ને બધા દવાખાને દાખલ થયા. આપણા ઘરના આપણા ઘર પૂરતું 70,000 બિલ આવ્યું, મહેમાનના 1.5 લાખ રૂપિયા બિલ આવ્યું. અને એ આપણે દાવો કર્યો અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને આપણે પછી કીધું કે અમે હાજા થઈ જાય પછી બધું આ કરજો. અને પોલીસ ગોતે છે એ ધન ગલી ધન બેગ સાહેબને કરો ફોન, શેઠ ઘરે જ આવ્યા છે, આગળ ઉપાડી લે ગોબો. ત્યાં તો શેઠનું આમ તેમ કહેવાય ધોત્યું ઢીલું પડી ગયું. એવું ન હોય ભાઈ, એવું ન હોય બાપા. આમ જો એવું લાગે તો તમારા ઘર પૂરતા 70,000 આપી દો તો હાલે. ભૂલો કે તોય વાંધો નહીં, એટલું વાંધો નહીં. આવ્યો તો 35,000 રૂપિયા દેવાની, 70,000 હામાં દઈને ગયો. બોલો, આ બુદ્ધિ છે, બુદ્ધિ છેતરી શકાય. હા, એટલે કીધું કામે ક્યાં ના કહીશે જો કરવું હોય તો, અને બુદ્ધિએ ક્યાં ના કહીશે તમારે અનુસરવું હોય તો. આમાં પાણી હાથી બુડે અને માછલા તરે, હવે તણખલા બનો જગતમાં તરવું હોય તો. અને વાત હકીકત છે સાહેબો, ઘણા માણસો વાત એ કરતો હતો, મૂળ વાત કહીને મારે કે કોઈ એવા માણસો વાત ન્યા હાલતી હતી કે કોઈ જે શ્રદ્ધામાં ન માનતા હોય, ભગવાનને ન માનતા હોય, એને ખુલ્લું કહેજો. 15 મિનિટના પ્રસંગ મને બહુ ગમે છે સાહેબ. વચ્ચે કાંઈ ઘડી કોઈ આપતા નહીં કાંઈ. હા, આ ફાળો બધો બોલાઈ ગયો છે, પણ વચ્ચે કોઈ ઘડી કાંઈ પ્રસંગ 15 જ મિનિટ નહીં થવા દો, લગભગ 5 મિનિટ. પણ કારણ કે નીકળી ગયેલો છે વાત એટલે કહું. કોઈ એવા માણસો કહેતા હોય કે અમે ભગવાનને નથી અને તમે સાંભળી લેજો ભાઈ, અમુક તો બોલે જ, એની સામું જોવું નહીં. ગામ હોય, પરિવાર હોય, તમે ગમે એટલું સારું જીવતા હશો, ગમે ઈ હશો અને ગમે એવડા હશો, પછી સમાજ હોય પરિવાર હોય, એ તમારી એક ભૂલની રાહે જ બેઠા હશે ભલા માણસ.
અને એમાંય આ મીડિયા થતા મારા યુવાન મિત્રોને કહું, તમારા મોબાઈલમાં કોઈનું ખરાબ વસ્તુ મોકલે ને એને આગળ ન મોકલતા. તમે કચરો વેચવાનો ધંધો બંધ કરો, ગુણ વેચો ને ભલા માણસ, કાંઈક સારી વાતો હોય એ બીજાને આપો ને. તમારા બેટરીના ચાર્જિંગ એટલા માટે કરો છો કે કોકનું ખરાબ મોકલેલું તમે બીજાને મોકલો એમ નહીં. અટકાવી ગયો અમુક વાતો, બરોબર સદુપયોગ કરો. હાથી ગામમાં આવે એટલે દરેકની ડેલીઓ, દરેક ખડકીઓ ખુલ્લી હોય અને આપણી માતાઓ નાના નાના છોકરાને લઈને ઊભી હોય કે જો ગણપતિ બાપા આવ્યા, પગે લાગો બેટા. એ બધા છોકરા ભાવથી પગે લાગતા હોય, કોઈ વળી ફળ આપે, કોઈ વળી લાડુ આપે. પણ જેવો ગામમાં હાથી આવે ને, બાકી ગામના કૂતરાના કોઈ દી હપ ન હોય. આ હેરીનો કૂતરો કોઈ દી ઓલી હેરીમાં ન ગયો હોય, ઓલો કૂતરો હામો થયો હોય. પણ જેવો હાથી આવશે ને તો મારા કૂતરા એક થઈ જાય. બોલો, હા હા, કૂતરામાં હપ થઈ જાય ને કૂતરા હાથીને ભહે. એ કૂતરાને તમે પૂછો કે મિસ્ટર ડાઘેશ અને કુમારિકા ગલી, તમે આ હેરીના ઓલી હેરીમાં ન જાઓ, આ વાડીનો કૂતરો ઓલી વાડીમાં ન જાય, આજ તમે એક થઈ ગયા, શું કામ? એ કે ઓલું કાંઈક આવ્યું નહીં એટલે એને ઓળખો, અમારે નાચે નેડો નહીં. તાક તો હું કામ ભહો છો કે જે ગામ અમને દંડા મારે અને આ આજ જ આવ્યું એને પગે લાગે, એ અમારથી જોવાતું નથી ને એટલે ભહી છે ભલા માણા. એટલે એ એટલે ભહતા હોય છે કે આ અમને, પણ તમારે તો કુતેશ જ રહેવું છે. હે? અને એમાંય જો ગુણ આવે તો કૂતરા નથી પૂંજાણા એમ ન માનતા હો. આવો અમારે સેંજળમાં ધાનસ્વામી બાપાની બાજુમાં ગલારામ પૂંજાય, કૂતરો પૂંજાય. સાહેબ, કોઈનું માથું દુખતું હોય અને તમે ખાલી એની માનતા નાળિયેરની વધેરો ને અહીંયા દહેલી નાળિયેર વધેરો ને સાહેબ માથા ઉતરી જાય. આ શ્રદ્ધાવું છે. કૂતરા નથી પૂંજાય, અમારો લાખા વણઝારાનો કૂતરો પૂંજાય છે. પણ એ જે છે એ કાયદેસર બને એટલે પૂંજાય. વાત એટલી કે હું એટલું કહેતો હતો કે એ માણસ એને કહેજો કે તમે ભગવાનને ન માનો તો તમને મોજ આવે એટલી ભગવાનને ગાળું દેજો, ભગવાન તમારી હામું નહીં જોવે. એ કે ગાળું દેવાવાળા હાટું ન આવ્યો હોય, પણ એને પગે લાગીને એટલું કહેજો કે મહેરબાની કરી અને એનું ભજન કરતા હોય ને એનો સાળો કરતો નહીં, નહીંતર મારો બાપ એક પલભર ઊભો નહીં રહે ભલા માણા. આ મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું અને મહાભારતના યુદ્ધ પૂરા થયા પછી અમુક વર્ષો પછી ભગવાન કૃષ્ણ અને અર્જુન નીકળ્યા. દારૂક રથ હાકે છે, ભગવાન કૃષ્ણ અને અર્જુન બે બેઠા છે અને બરોબર કુરુક્ષેત્રના મેદાનમાં લીધા પસાર થતા હતા અને અર્જુનને અભિમાન આવ્યું. સાહેબ, અર્જુને કીધું કૃષ્ણને કે ગોવિંદ, જોયું ને આજ યુદ્ધના મેદાનમાં મેં એમ કે ભાઈ કે લોહીની નદીઓ હકારેલી અને મારા ગાંડીવની તાકાત મેં દેખાડી, મારા કાંડાના કવચની તાકાત મેં દેખાડી. એટલે ભગવાને કીધું કે અર્જુન ધીરો હો ભાઈ, રથ હું હકારતો હતો, તમે ડ્રાઇવિંગ જ કર્યું છે પ્રભુ, એક હાથમાં હથિયાર નહોતું લીધું, પણ અર્જુનને કુંતીના જાયાની તાકાત તો જો. એટલે દારૂકને કૃષ્ણએ કીધું રથ ઊભો રાખતો અર્જુન, તારે હારે કોણો તો બહુ ફેર પડે, હારે હોય વાત બધી હાશી, પણ બળ તો અમે જ કર્યા હો ભાઈ. એ કે સારું, હેઠો ઉતર. પાછો આખર તો ભગવાનનો ભક્ત નહીં. અર્જુન નીચે ઉતર અને આ દિશામાં થોડોક આગળ જા, જંગલમાં આગળ જા. પછી જો ભગવાન એમ કે ને આગળ જા, કેટલું જવું એમ નહીં પૂછવાનું, પરિણામ ના આવે ત્યાં સુધી હાલ્યું જ જવાનું. એ અર્જુન આગળ ગયો તો એક એક કિક્યારી સાંભળવા મળી, બચાવો બચાવો, કોઈ અબળા રાડ્યું નાખતી હતી, કોઈ સ્ત્રીનો અવાજ હતો અને એ અવાજ બાજુ એમ કહેવાય, અને કોઈક અબળા રાડ્યું નાખતી હોય તો ક્ષત્રિયનો દીકરો બેઠો ન રહે, અને ક્ષત્રિયના દીકરા એ બાજુ દોઢ દીધી ભાઈ અર્જુને. તો એક વિકરાળ માણસ એક અબળાની પાછળ પડ્યો હતો અને અર્જુન જોઈ ગયો અને કીધું દીકરી આવી જા બાજુ, હું ક્ષત્રિયનો દીકરો છું, મારી હાજરીમાં કોઈ દીકરીનું નામ લે એના કટકા કરી નાખો. નોળો કાળો વિકરાળ માણસ હતો, કીધું ખબરદાર આગળ વધ્યો તો. એટલે ઓલો કાળો વિકરાળ માણસ એટલું બોલ્યો કે એ ભાઈ નીકળે તું, નીકળે એટલે તક તો ત્યાર થા. અર્જુન કે ત્યાર જ હોય, દીકરી વ્યાય પાછળ. અને ગાંડી ઉપર એમ કે ભાઈ પોતાના બાણ ચડાવી અને મળ્યો બાણનો વરસાદ વરસાવા, અને ઓલો વિકરાળ માણસ સાહેબ મલોખા ભાંગે એમ બાણ ભાંગી નાખે, પાથું ખાલી થઈ ગયું. ઓલા કીધું કા હવે ઊભો રહેતો, અને દોઢ દીધી ઓલા માણસે. અને અર્જુને દીકરીને કીધું કે આ ઓળખતો નથી હો બેન, હાલ હાલ ભાગી આવ. દીકરીનો એ બચાવવા માટે અર્જુન બાવડું પકડીને ભાગ્યો અને ઓલી બાજુથી વિકરાળ માણસ લાંઘા મારી આવે અને અર્જુને ભાઈ દોટ દીધી. એ દોટ દીધે દોડ્યા જતા હતા રસ્તામાં બીજો એવો માણસ પડેલો વિકરાળ, એને એક પગ નહીં ને એક હાથ નહીં, પીડ્યો હતો રસ્તામાં. એને અર્જુન ભટકાણું જોયું તો કા ભાઈ કે ઓલો મારી નાખશે, કાંઈ વાંધો નહીં, પાછળ ભાઈ આગળ. ઓલો એક પગે ઊભો થયો, એક જ પગ નહોતો, કોકે કાપી નાખેલો, એક હાથ કોકે કાપી નાખેલો, એક હાથ નહીં એક પગ નહીં, વિકલાંગ ઊભો થયો. એક એક પગે હામો ઠેક્યો અને ઓલો આવ્યો ને એને હારા આંખે ઓડમાં લીધો અને ઠૂઠા હાથની એક કોણી મારીને તે ઓલાને એટલું થયું. પછી એનો કર્યો એને ઘા ઘા કરીને પીડ્યા પીડ્યા પાટું મારી તા તો ક્યાં ગયો ઓલો નક્કી ન રહ્યું. અર્જુન ગોથું ખાઈ ગયો, ક્યાં બાત હે, ઓલાના મારા બાણની અસર ન થાય એને બદલે આ માણસને એક પગ નથી એક હાથ નથી અને આવો વિકલાંગ હોવા છતાં એને એક પાટું ભેગો ક્યાં ઝીકી દીધો. તા છે કોણ હે ભાઈ, તો નામ હું?
અર્જુનને ઓલા કીધું, નામ સે ક્યાં લેના યારો, કામ દેખો યારો. આ ગીત તેથી લખાણું. હા, મારે કહેતું જવું પડે, નકર ઓડિયન્સને ખબર ન હોય. તારે નામથી શું મતલબ, તો બચી ગયો, નીકળ ને ભાઈ. અરે કે પણ વડીલ નામ તો આપો. કે ભાઈ તું જાને, એક તો અહીંયા થાક્યા હોય. અર્જુનને વધારે આશ્ચર્ય થયું કે આ થાક્યો તોય ભૂકા કાઢી નાખે અને આ પોરહમાં હોય તો હું ન કરે. પ્લીઝ યાર કહો ને તમે કોણ છો. ભાઈ તને પગે લાગુ, તું જાને ભાઈ, હવે એક તો હાથ વગરનો છું ને તું નીકળ જા. અર્જુને થયું જાણવું તો છે આ કોણ છે, અને દુખતી રગ પકડવા દે. એટલે અર્જુને કીધું કે વડીલ ન કહો તો કાંઈ નહીં, તમારું નામ ન કહો તો કાંઈ નહીં, પણ મને એ તો કહો કે આવડી તમારી તાકાત, આવા જાજરમાન બળવાન, તોય તમારી આ હાલત કોણે કરી? રગદબાણી. એટલે અર્જુનને કીધું હેઠો બે, મહાભારતનું યુદ્ધ થયું હતું એ તને ખબર છે? અર્જુનને પૂછો ઓલો કે હા ખબર જ હોય ને, એમાં પાંડવ અને કૌરવો લડતા થાય ખબર ને? કે હા, હું કૌરવ પક્ષમાંથી લડતો હતો અને કૃષ્ણના પાવરે પાંચ પાંડવમાંથી એક અર્જુન નામનો યોદ્ધો હતો અને કૃષ્ણ એનો રથ હાંકતા હતા, એના બળે એણે મને અર્જુન નામના યોદ્ધાએ શબ્દવેદી બાણ માર્યું હતું અને એ બાણે મારા હાથને પગ કાપી નાખ્યા હતા. તેદુનો ઢળડાતો ઢળડાતો આ બાજુ વહી આવ્યો છું અને તેદુનો વાટે બેઠો છું કે પાંચમાંથી એક હાથો જો હાથમાં આવી જાય ને કાશે કાસો ખાઈ જાવો છે. સાહેબ અર્જુન પરિચય દેવા નહોતો ઊભો રહ્યો. અચ્છા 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 અચ્છા, હાલ બેન હાલ આપણે નીકળી જાય, હાલ બેન હાલ આપણે નીકળી જાય. સાહેબ તમારી હારે કોણ છે એના ઉપર આધાર છે, તમે કોનું ભજન કરો છો એના ઉપર તમારો આધાર છે. હા, એટલે કવિ કાગ લખે કે એને ભરોસે રેવાય, એમાં પંડના ડાપણ ન ડોળાય.
જીવન એક આનંદમય જ હોવું જોઈએ, વાત ઈ જ છે મારી. બાકી તો જીવનમાં બધું હાલ્યા જ કરવાનું. હોશિયારી છે ને ભાઈ, હોશિયારીથી બીજાને છેતરી શકાય, બુદ્ધિથી બીજાને છેતરી શકાય. જીતવા માટે તો પ્રેમ દિલ જ જોઈએ, વાત એટલી.